નમસ્તે મિત્રો, મજામાં હશો? આજે ભાવિનભાઈ દેસાઈએ એક સરસ વાર્તા શેર કરી, જે શીખવાડે છે કે કુદરતે આપેલું દરેક સંઘર્ષ આપણને અટકાવવા માટે જ નથી હોતો, ક્યારેક આપણા વિકાસ માટે પણ ખૂબ જરૂરી હોય છે. પ્રસ્તુત છે એ વાર્તા. એક વ્યક્તિ શાંત બગીચામાં બેઠો હતો. તેની નજર અચાનક જમીન પર પડેલા એક કોશેટો પર પડી. તે કોશેટોમાંથી એક નાનું પતંગિયું બહાર આવવા માટે સખત પ્રયત્ન કરી રહ્યું હતું. વ્યક્તિએ ઉત્સુકતાથી કલાકો સુધી એ દ્રશ્ય જોયું. તેણે જોયું કે પતંગિયું બહાર આવવા માટે કેટલો સંઘર્ષ કરી રહ્યું હતું. આખરે તેનાથી સહન ન થયું. તેને લાગ્યું કે પતંગિયું કેટલું કષ્ટ વેઠી રહ્યું છે, તેથી તેને મદદ તો કરવી જ જોઈએ. નજીકમાં પડેલી એક નાનકડી સળી લઈને એણે એ કોશેટોનો એક થોડો ભાગ કાપી નાખ્યો, જેથી એ પતંગિયું સરળતાથી બહાર આવી શકે. પતંગિયું તરત જ કોશેટોમાંથી બહાર તો આવ્યું, પરંતુ એ પતંગિયું અવિકસિત હતું. તેની પાંખો હજી નબળી અને સંકોચાયેલી હતી. તેનો પાછળનો ભાગ ફૂલેલો હતો. દુઃખની વાત એ હતી કે એ પતંગિયું ક્યારેય ઉડી શક્યું નહીં. તે આખી જિંદગી જમીન પર જ સરકતું રહ્યું. તે વ્યક્તિએ જે વિચાર્યું નહોતું તે એ હતું કે સંઘર્ષ એ જીવનની એક આવશ્યક પ્રક્રિયા છે. તેણે પતંગિયાના કુદરતી સંઘર્ષને અટકાવી દીધો અને એમ કરીને અજાણતા જ તેણે એ પતંગિયાનું જીવન હંમેશા માટે બરબાદ કરી દીધું. મિત્રો, ઘણી વખત આપણા જીવનમાં, આપણા કુટુંબીજનોના જીવનમાં કે આપણા બાળકો જ્યારે મોટા થતા હોય ત્યારે એમના જીવનમાં સંઘર્ષો આવે છે. દર વખતે એ સંઘર્ષને ઓછો કરવાના રસ્તા વિચારવાને બદલે ક્યારેક એ પણ વિચારવું કે શું આ સંઘર્ષ આપણા વિકાસ માટે જરૂરી છે? અસ્તુ.